आप देख रहे हैं देश का विशाल नेटवर्क इंडिया टीवी लाइव, सच्चाई की सही आवाज।
આજરોજ કલોલ તાલુકાના વડસર ગામ નજીક જીઆઈડીસીમાં આવેલા બંધ કંપની જે યોર્સ સ્પાઈસ નામની કંપનીમાં વિદેશી દારૂની હેરાફેરી ચાલે છે એવી બાતમીના આધારે સાતેજ પોલીસ સ્ટેશન ખાત્રજના પીએસઆઈ શ્રી કેજે ચુડાસમા તથા પોલીસ સ્ટાફ દ્વારા દરોડા પાડી અલગ અલગ જાતની વિદેશી દારૂ ઝડપી પાડવામાં આવ્યો છે, જેમાં એક ઇનોવા કાર તથા એક કન્ટેનર, અન્ય ત્રણ મોબાઈલ તેમજ ચાર આરોપીઓને ઝડપી મુદ્દામાલ કિંમત રૂપિયા 22,31,800ના મુદ્દામાલ સાથે ચાર આરોપીને ઝડપી પાડવામાં આવ્યા છે અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. રિપોર્ટર ગોસ્વામી લાલગીરી સાથે રોહિત ઠાકુર, ઇન્ડિયા ટીવી લાઈવ, કલોલ.
નમસ્કાર, ઇન્ડિયા ટીવી લાઈવમાં આપનું સ્વાગત છે. આજે કલોલ તાલુકાના વડસર ગામની અંદર જે બંધ કંપનીની અંદરથી જે વિદેશી દારૂ સાંતેજ પોલીસ સ્ટેશનમાંથી સાંતેજ પોલીસ સ્ટેશન દ્વારા ઝડપી લેવામાં આવ્યો છે, જેની અંકે કિંમત 16 લાખથી ઉપર છે અને જેમાં મુદ્દામાલમાં એક ઇનોવા કાર તથા એક કન્ટેનર પણ ઝડપી પાડવામાં આવ્યો છે. કુલ ટોટલ 22 લાખ રૂપિયાનો મુદ્દામાલ તથા ત્રણ મોબાઈલ, બધું મળીને કુલ ટોટલ 22 લાખથી ઉપરની મુદ્દામાલ ઝડપી પાડવામાં આવેલ છે તથા ચાર આરોપીઓને ઝડપી પાડવામાં આવેલ છે. ઇન્ડિયા TV live, Kalol, Goswami.
देश और प्रदेश की खबरों के लिए अभी सब्सक्राइब कीजिए इंडिया टीवी लाइव, साथ ही बेल आइकन को दबाना बिल्कुल ना भूलें, जिससे सबसे पहले खबर आप तक पहुंच सके।